નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Arvali જિલ્લાના મોડાસા શહેરમાં આજકાલ ફ્રોડ ચીટિંગના કેસ અવારનવાર બનતા જ રહે છે, ત્યારે હજુ બીઝેડ ફાઇનાન્સનો કિસ્સો તો બંધ થયો નથી, ત્યાં તો ટૂર એન્ડ ટ્રાવેલ્સવાળાનો કિસ્સો સામે આવ્યો. લોકોને પ્રયાગરાજના નામે ધ્રુતીને ભાગી ગયો. Arvali જિલ્લાના મોડાસા શહેરમાં એક પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસ આશરે ચાર દિવસ પહેલાં જ શરૂ કરવામાં આવી હતી અને હાલમાં ચાલેલ પ્રયાગરાજમાં સ્નાન કરવા માટે લોકો પડાપડી કરતા રહે છે, ત્યારે કોઈક સૌરાષ્ટ્ર તરફનો ટ્રાવેલ્સવાળો હોય તેવું લોકો બતાવી રહ્યા છે. જે વ્યક્તિએ એક ટિકિટ દીઠ આઠથી દસ હજાર લઈ અને મોડાસા શહેરમાંથી બે સ્લીપિંગ કોચ લક્ઝરીને પેસેન્જર કરી તેમના રૂપિયા લઈ ફરાર થઈ ગયેલ છે. ત્યારે આ પેસેન્જર પ્રયાગરાજ જવા માટે પચીસ તારીખે તેને ટ્રાવેલ્સની ઓફિસે આવીને ઊભા રહ્યા હતા, ત્યાં તો ટ્રાવેલ્સની ઓફિસ પણ બંધ અને તેનો મોબાઈલ પણ સ્વિચ ઓફ કરીને ભાગી ગયો હતો. ત્યારે આ બધા પેસેન્જર ભેગા થઈ Modasa town police station complain આપી છે. ત્યારે જોવાનું એ રહ્યું કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે તેવી પરિસ્થિતિ મોડાસામાં ઊભી થઈ છે. ત્યારે આ પ્રયાગરાજ જવા માટે તૈયાર થયેલ શ્રદ્ધાળુઓને તેમના રૂપિયા પોલીસ પરત અપાવી શકશે કે નહીં તે એક ચર્ચાનો વિષય બન્યો છે, કેમ કે આમાં જેના અડધા લોકો ઉછીના પાછીના કરીને ટિકિટ ભરીને આવ્યા હતા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
મારું નામ તરુલતાબેન હર્ષદકુમાર જોશી. હું મોડાસા પરમહંસ સોસાયટી માલપુર રોડમાં રહું છું, સહયોગ પેટ્રોલ પંપની સામે. આ પટેલ ટ્રાવેલ્સની એક એડ આવી ગુજરાત સમાચારમાં, એ એડ વાંચીને અમે તપાસ કરવા ગયા તો એ ભાઈએ એવું કીધું કે આ કમ જવાની જ છે એમ સો ટકા, તમે પૈસા ભરી દો તો તમને નીચેની સીટ મળશે, બરાબર. એટલે પૈસા અમે તાત્કાલિક ભરી દીધા ગૂગલ પ્લે. પછી અમે પૈસા અમને ખબર પડી કે નથી બરાબર, એ પૈસા પાછા માગ્યા. એ ભાઈએ એમ કીધું કે તમે આવો બેન લઈ જાઓ, પણ અમે ઓફિસે ગયા તો ઓફિસ બંધ, અને તે દિવસથી ઓફિસ બંધ જ છે. આ દિવસ સુધી ઓફિસ ખુલી નથી. પ્રયાગરાજ જવાનું હતું અને મેં એવી દલીલ બી કરેલી કે પચીસ તારીખે તમે ઉપાડો તો છવ્વીસ તારીખે કેવી રીતે પહોંચીએ એમ કહો, દોઢ દિવસ થાય છે. એટલે કે બેન એ જવાબદારી બધી અમારી છે, રહેવાની ખાવાની બધી જવાબદારી અમારી છે એમ. એટલે થોડા અમને વિશ્વાસમાં લીધા એટલે અમે પૈસા ભર્યા.
મારું નામ પરમાર રુદ્રવીર સંગ્રામજી છે. હું વડા ગામનો રહેવાસી છું. મેં અહીંયા મોડાસામાં પટેલ ટૂર ટ્રાવેલ્સમાં પ્રયાગરાજ જવા માટે ટિકિટ બુક કરાવેલી હતી બે જણની, મારા મારી પત્નીની. એમ કરીને સોળ હજાર રૂપિયા મેં ભર્યા હતા. આજે પચીસ તારીખે સવારે ઉપડવાનું હતું, પણ એ ભાઈનો ફોન પણ નથી લાગતો અને ટ્રા ઓફિસ પણ બંધ છે. અને મેં ઓગણીસ તારીખે, ઓગણીસ ફેબ્રુઆરીના રોજ મેં પૈસા નાખ્યા હતા ઓનલાઈન અને મેં કમ્પ્લેન પણ કરી છે. મારે જે ફ્રોડ થયું મને લાગેલું છે. હવે
તમને એમના પરિચયમાં કઈ રીતે આવ્યા હતા?
એમના પરિચયમાં મને ઓનલાઈન એમનું પેમ્પલેટ મળ્યું હતું વોટ્સઅપ દ્વારા. હવે એના પર મેં વાતચીત કરી, એમના જોડે બે ત્રણ દિવસ વાતચીત ચાલી મારે, તો કે હા, આપણે જવાનું પાક્કું ફાઇનલ જવાનું છે એમ.
અને પછી મેં એમને ઓનલાઈન પેમેન્ટ કર્યું એમ. અને એમને મને કીધું સ્લીપર કોચ બસ એટલે વાંધો નહીં આવે, તમે આરામથી જઈ શકશો, આરામથી ફરી પણ શકશો, આઠ દસ પ્લેસ ફરવા માટેના છે એમ કરીને મને એમને વાત કરી. એટલે હું આઠ દસ પ્લેસ જોઈને ફરવાનું સારું છે બધું આઠ હજાર રૂપિયામાં એમ કરીને મેં ભરી દીધા પૈસા ઓનલાઈન. એમ કરીને બે હજારના પૈસા ભર્યા હતા મેં સોળ હજાર રૂપિયા.
તમારા જેવા કેટલા જોડે ફ્રોડ થયો છે આવું?
મારા જેવા પચાસ સો માણસ હશે હજી બીજા, પણ એ કોઈ હજી દેખાતા નથી હાલમાં, જોડે નથી અત્યારે હાલમાં, એટલા હશે.